મારો વિફરેલો વાઘ આયો.
એ ડુંગરે ડુંગરે કાઢું તારા રાયડા, એ ડુંગરે ડુંગરે કાઢું તારા રાયડા, એ રાયડા કાઢું ને બાજરી વાવો, રાયડા કાઢું ને બાજરી વાવો, ઘઉં હું તો નથી વાવતો, ડુંગરે ડુંગરે કાઢું.
આ હું છે બધું ડુંગળી બટાકા શું છે?
લે એટલે આપણે પેલા ગોળ ગયા હતા, આપણે ભાઈ ગાતા એવી પ્રેક્ટિસ કરું લે રૂડિયા.
હા, ચો શેની?
પેલા ડાયરામાં મારે તો ભાઈ મોટા મોટા ઓર્ડર આવી ગયા, માટે પ્રેક્ટિસ કરું.
હાલ આવ્યો હું ઓર્ડર કોઈ આ હું ખેલ કર્યા હતી બધા
ઓર્ડર લે, શીખું છું, શીખું શીખું. ઓય પેલા ભાઈ આપણે ખબર જ્યાં હતા પેલા આપણે ભાઈ ચો ગાતા હતા, એટલે મારે એવું ગાતો થવું એટલે એ શીખતો હતો, હું પ્રેક્ટિસ કરું.
એમ. હા, એવું તે આવો એકલો એકલો હું ગાય, કોણ વાપરે છે તારું
એટલે અમે બે જણા શું હાલતા.
એમ?
ઓય
તું તો કદી મને લાગતું નહીં કલાકાર બનવું, પણ કોક
એટલે એટલે સપનું સપનું હલો હલો જો અવાજ કેવું ખાલી એટલે ડરી ગયો.
કોકનો ભાગ્ય બની જબરજસ્ત આવે ને. હવે તો ડળી ગયો. હવે
લાવજે ઉપર લાવજે ને.
પડ્યો હવે હેડો, એ નવો નવો કરજો.
એટલે અવાજ તું અભળે જ ગીત બીજો કહું,
ના, મારે તો હમણાં મગજ કોમ ના કરતો.
એક બીજું ડાયરા વાળું કહું.
ના ના, હોડ હોડ માને પડું હું હોભળવા વાળો લાવું, હું તું શાંતિ રાખ.
એ ડુંગરે ડુંગરે સીધું ચા ખબર લાવે ચોથી લાવે,
હા, હું તારા વેચાતા લાવું તો
આપણે ગમે લાવે. એટલે આપણે ગા તો શીખવું હોય કે એટલે પછી મોટા મોટા ઓર્ડર આવી નહીં કહું,
હાલ મત ગાજો. મોંથી નીકળું તાર તો ગાતો ના નથી, એટલે જાતા જાતા અવાજ ના આપો છો તાર.
નહીં આવે રોડે.
મારું મગજ ને યંગ થઈ જાય તો.
હું ગાઉં એટલે એટલું સારું ગાવું ને લે તો જલ્દી બોલાય, એટલે હું પ્રેક્ટિસ કરું.
હા હો, હેડતા હાર હર મેકલું બધું.
એ ડુંગરે ડુંગરે કાઢું તારા રાયડા, હે રાયડા ગાડું ને બાજરી વાવ, રાયડા ગાડું ને બાજરી વાવ, રાયડા ગાડું રે ઘઉં નથી હું તો વાવતો.
એડા ગીતો ગો. હેડો.
ગડો ઓકલિયો ગો. એ ઓકલિયો ચિયા ગોમ જો તો કોના કોના રાજવા ઓ ગોરે બોલ્યો.
કલિયો ચિયા ગમ જોતો બોલો.
અરે ગલિયા, આ હું બધું મોડ્યું?
હા, ગીતો ગો ગીતો.
પેલો પેલો ગાય છે તમે એમ.
ગીતો ગાતે શીખો.
આ તારા તારા દોસ્તારને ડાયરો છે.
કુણા એ
પેલા તારા દોસ્તાર કયો છે?
હલ્યા હલ્યો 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 હો હલ્યો.
આ જો આ, હા, ઓને ખબર હે, તને ખબર?
અલ્યા ની એ ડાયરો હે જાવ એલા છોકરો ડાયરમ જાવ
હા, તો લઈને પહોંચી જા બધા,
હેડો હેડો.
હે.
પહોંચી જ જા લઈને ફટાફટ.
હારું હેડો જવું.
હા, ચા પાણી નાસ્તો બધું જ છે હો.
હેડો લે હેડો હેડો છોકરો.
ઓમ ઓમ લ્યા ઓમ.
હમણાં હેડવાનું હેડો.
રસ્તો નહીં ચડતો હું મને રસ્તો તઈ જો, હું આવું પછી મોડો.
મામા મારી પદ્માને કેજો તમે છેલ્લા છેલ્લા રામ, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા.
ઓહો, હારે ઠેઠો બપોર ચડ્યો હું રસવાડામાં સોરી પડે મને એવું લાગે.
મોરલા ઉડી જાજે અંબે મના ધામમાં, મારો આટલો સંદેશો લેજે લ્યા મોરલા મોરલા.
એ દોરા જબરા મારે તું તો.
ક્યાં કેરીઓ ખાવી? કેરીઓ ખાવી?
ઓય ચમ ચડ્યો હે? ચમ આટલા ઉપર ચડીને ગોય છે?
હું તો ખાઈ ના.
હું કાયા ખાઈને આવ્યો. એક તો આ પાછો ઓભળ છે નહીં કે બેરો.
શું પાણી પીવું હે?
ના એટલે એ યાર મને રણ લાયા, મારે આખી રાત નીકળી જાય એવું લાગે.
તો
ડાયરો છે લ્યા તારો, ડાયરો ડાયરો
કનું બાયરું નાઠું એટલે વાયરો
એટલે ડાયરો
વાયરો ખાત બેઠો છું.
એટલે તે કહું કર ભો ઉતર
પણ તમે તાર જો, હું તો હું મારો આરામ કરવો છે.
એટલે ઓ ઉપર કરી આરામ
હાવ આપણો આ વાયરો ખાવો છે.
અમદાજ.
હમ ના પાણી પીધું,
એ બોઘા ડાયરો ડાયરો છે.
પાણી પીને આવ્યો. હમ
અરે સમજ છે નહીં, ડાયરો છે
વાયરો
પેલા ડાયરો છે હું બાજુ
હા પૂરો.
એટલે હુરું નહીં, પેલા ડાયરો છે
હમ આ વાત સાચી યાર, હળવું બોલો કે મને અભળાય છે, અભળાય છે અભળાણ પણ.
ડાયરો.
આ અભળાણો પણ યાર હું અભળું છું નહીં, અભળતો એમનું બેરો નહીં.
હા એ વાત સાચી.
હમ
કોણ અલુજી ના ડાયરો છે?
એ તો પણ હલુજીના વાયરો છે યાર, પંખો છે ને બધું છે ને.
અલ્યા મને રણ ડાયરો છે ડાયરો, અલુજી ના ડાયરો છે.
હમ પણ આ આ Baluji ભાયડો છે નથી જેમ તેમ.
પણ બાયડો બાયડો નહીં કરતો હવે, મને કોક અલગ રીતે સમજાવવું પડશે.
હમ
હા ડાયરો છે ડાયરો.
ડાયરો છે.
હા
હવે એમ કહો કે યાર તા હું કોઈ બેરો નહીં.
હા કા અલુજી ના ડાયરો છે, હોભળો નહીં જાવ.
હજી વાત કહો,
અલુજી ના ડાયરો છે.
આ ડાયરો છે વાત થાય પણ કોઈ હળવે બોલો કોઈ હું બેરો નહીં.
હા તો બરાબર હોભળ્યો.
હા વાપર્યું વાયરો છે.
કેમ દાંત કાઢે છે લ્યા?
વાયરો છે પછી હળવે કોનમાં કહો કે યાર.
હા તો તમે તમે જ કીધું યાર, આટલું તમે કીધું.
હમ મને છે વાયરો છે.
એટલે પણ હું ચો બેરો હું, તું બેરો હે.
આ તો બેરા છે કોનમાં મારતા કોન ફોડી નાખે શિખર શું કે છે?
હા વે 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 વાટા હું બેરો હું.
આ બેરા ઈર્યા છે પછી કોનમાં કે આ તો મને કે બેરા હે. ઓવે હમ લે હેડો હું આવું. કોઈ લેવાના હે? હેડો.
તું જા, હું આવું.
ના ના હેડો, મન એકલા કોઈ યાર મન કોણ ઓળખે? હેડો.
એવું છે?
હમ
ઢેરતા ભાડે તો છે કોમ બેરા
ભાડું જ છું. ના રોટલા ગાધા, રોટલા ખાઈ ગયો.
હે
ચો જાવું ક્ષેત્રમ?
અડધે વાણા.
પેલા ક્ષેત્રમ
હા બેરા એ હું જઉં ઘેર, તું જા હોય.
ના, માર ઘેર નહીં ખાવું,
એટલે પણ તું ખવડાવે ઝેર
માર હું ઘેર જાયો.
તો હેડે લે,
પેલે તું જા. આયા એટલે તમે ચો છો ડાયરામાં?
હું ડાયરામાં. હોવે.
તો આ રે વાપરતો નહીં આપણો.
હમ બેરો.
હા, એટલે મને ને એવું કોઈક આઈડિયા સંભાળ્યો કે એ કોક ચાલે ને હવા બહાનો તેને કોઈક સિગ્નલ આલજો ત્યાં હે ને કે બધા હળંગ છે બધું, કોઈ સંભળાય નહીં કોઈ નહીં, પણ એની ઇજ્જત ના જાય ને એવું કરજો પાછા.
હમ હોવે. હેડો તારે હું લઈને જઉં.
હા, કોક વાત કરો પેલા.
ચો મગ કર્યા ઘેર?
હેડો.
મગ તળ્યા છે,
મગ નહીં પેલા ડાયરામાં.
શીરો પડ્યો છે.
હોવે હોવે.
હા જો હું કંટાળી ગયો, હું જઉં લઈને જા તું.
હેડો.
આ કેમ છોકરા પીવાય છે ભાઈ?
ડાયરો છો ડાયરો ડાયરો ડાયરો.
વાયરો ડાયરો છે.
હોવે આ બે હો.
ઓ નો મચારી વાડી
એ પાણી નળે જડતો નતો.
સાચી વાત, મારા મોડે જતો માર તો બહુ આ ડાયરેક્ટ લોઈ તો હાલું.
શિવાકમાં રાખ્યું એક તો આ ડાયરું બાયરું.
ઓ રોમ તારી વાડી મોકોના દેવીવા, રોમ તારી વાડી મોકોના દેવીવા.
આગળ બેસ છોકરા, તો બેસા ને ભત્રીજા.
આ વગાડો હવે કોઈ વાગતું જ છે નહીં.
એ આટલું જોર જોરથી ગાય ગાય મારું ગળું બેસી ગયું
પણ ખાલી હોઠ હલાવો છો.
એટલે સંભળાતું નહીં કુ, તારા કોણ ફૂટી જાય હું.
લે. હું ચેટલો જોર જોરથી ગાઉં લે ગલ્યા.
પણ તમે તો પાણી પીતાવ કે તમે પીતાવ પીતાવ પાણી પીતાવ.
તું બે હાલ બે, અમારી ઇજ્જત ની માફ.
અલ્યા ગલ્યા હું ચેટલો જોર જોરથી ગાઉં.
આ પેલા સ્પીકર થોડો વધારે કે આ ખાલી ભાઈ ઓમ ઓમ કરી જાય ને,
અલ્યા એ કાળ બુઢા ગાય ગાય મારું પેટ બેસી ગયું તો વળી કે
આ પેલા કીધું તો હતું કે આર્યો બેરિયો હે.
ખાલી હોઠ હલાવે છે આર્યો.
તું શાંતિ, હાલ અવાજ આવશે.
એ એ ચૂપ રે ચૂપ રે હો.
ના મારે તો ક્ષેત્રમાં નહીં જાવ.
હવે વધારી અવાજ, અવાજ અવાજ વધારી, અવાજ વધારી.
ઓય બે, ઓય બેસ.
એટલે આયો હે ચમ ઓના કરતા તો હું એકલો શીખતો નહીં સારું હતું.
હાલ ચૂપ રે લ્યા.
બધા હેરાન કરજો.
અમે ચાર દિવસ શું બજારમાં ના આયા યાર. આ ચકલીઓ બાજ બનવા માંગતી હતી. ચકલીઓ ગમે એટલી
ભજન છે હલુજી ને.
હવે ભજન આવરા બા મજા.
ફરફડે ને તો કોઈ દિવસ બાજ ન બની શકે યાર.
હા
ચકલી કોઈ દિવસ બાજ ન બની શકે. અમે ચાર દિવસ શું ના દેખાણા. આ ચકલીઓ ને બાજની જગ્યા લેવા માંગતી હતી એમ. ઉએ
પણ આ તો આ કેમ હોઠ ઓમ કઈ કોઈ બોલતા નહીં.
તું શાંતિ રાખ.
અલ્યા કાળિયો એ છૂટું આવશે માઈકી યાર.
હજુ જો કોઈ બોલતા.
આ ગાય ગાય મારું ગળું બેસી ગયું કે સંભળાતું નહીં.
હવે ચાલુ રાખો. એ તો બેરીયો બેરીયો હોય.
ઓના ત્યાંથી પકડીને લાવે. એ ડુંગરે ડુંગરે કાંડુ તારા રાયડા, એ ડુંગરે ડુંગરે કાંડુ તારા રાયડા, એ રાયડા ગાઢું ન બાજરી વાવું વાવું રે બાજરી રે વાળા, ઘઉં તો હું કોઈ દાડો નથી વાવતો. એ ડુંગરે ડુંગરે કાઢું તારા રાયડા, એ રાયડા વાવું એડા વાવું વાવતો નથી ઘઉં. અને શું થયું? અરે મને શું થયું? એ કાળિયા, ઓ જોક્સ ચાલુ નહીં, તું હસ હસ કર્યો, ગીત ગાઉં છું. ઓએ હું ગીતોનું બંધ કર્યું. નેરી બેહું એ ડાયરામ નહીં બેહું.
આ ડાયરો છે ને બોબડો નો ડાયરો હે.
ચો કાકડી
બોબડો નો ડાયરો છે, બોબડો નો
ચો કાગડા આયા.
કાગડા નહીં, આ બોબડો નો ડાયરો હે. એટલે હું તમને કોક ઈશારો કરું ને એટલે હવાનું, નકર ઇજ્જત જા.
હો હો હું સમજી ગયો.
હો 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 હેડો. હમ હું તને ટપલી અડાડું ને એટલે તારે હવાનું, નકર બેહી રહેવાનું.
હા, ઓકે ઓકે, સમજી ગયો સમજી ગયો.
હો હેડો તાણે.
તમે કહો ને તો હું હશો ને આમ આમ તમે કોઈ એમ કર્યું હો.
સારું હેડો તાણે.
મને આ ચો આ બેરો ને બોબડામાં લાયો હોય યાર, હવે આ ડાયરો આવો કેવરાય બેરો નો બોબડો નો.
હા, એટલે આ બેરો આર્યો છે ને બીજો ને કે હેડો.
હેડો તાણી ભાઈઓ બધા, હેડો તાણી આપણે ગીતોનો ડાયરો બંધ કરીએ અને થોડો જોક્સ ચાલુ કરીએ. આ દેવજી જેવા ડોહો હતા, બજારમાં કોઈ ખરીદી કરવા જ્યાં હશો. ગોડો એક ઉભો તો તે દેવજી જેવા જાતા હતા, હું પાહો અડી ગયો. ગોડા જેવું લાગ્યું કે હવે આપણે દોમ પકડ રમવાનું છે. તે દેવજી આગળ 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 આગળ, દેવજી જેવા ડોહો હેડી, આ પેલો ગોડો ચીડી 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 ચીડી. દેવજી બિયાઈ ગયા કે અરે ગોડો મને મારશે, પાહો અડી ગયો એટલે મારશે. દેવજી આખી બજારમાં દોડ્યા, ઢા ચડ્યા ઉતર્યા, અડુમન ટેકરીએ ફર્યા. આ પછી છેલ્લે થઈ ગયું, દેવજી થાચ્યા ને ઉભા રહ્યા. આ પેલો ચીડી ગોડો આવી શું કે ખબર હે? અડી ગયો. છેલ્લે પેલો કે આડી તે અડી ગયો. ઓને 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 લે, ઓને ચોક ઓટોમેટિક ગોઠવેલું શું યાર? બધા બંધ એટલે ચાલુ થાય યાર.
હોભળો શું બેરો હે, બેરો હે.
આપણે ઓછું એટલે ટાવર મોડા પગતું છે અંદર.
હા, ટુજી હે, ટુજી.
હોવે તો જી આપણે બધા સિગ્જીમ જુબા વાળા બિચારા ટોજી.
હા,
પકડશે ટાવરથી પકડશે,
હે ટાવર ની પકડતી તો પકડશે, પકડશે. તમારે તો પકડે ને,
પણ ધોબલો ઊંચો મેલશે તે પકડશે.
ઓને નહીં પકડતું લાગે. તમારે પોકે, તમારે પોકે પોકે.
હા, પકડ
આ હોય ને કોઈ ટાર બાર તો કોઈ પકડાતું જ નહીં.
તમે બેરા હો એટલે આખા ગોમ ચડે હો હો.
આ કોઈ
એ રોમ તારી વાડી મો કોના સે વિવાહ, રોમ તારી વાડી મો કોના સે વિવાહ, બલુજી ના વિવાહ ને ગટુજી ના ઉજાગરા. રોમ તારી વાડી મો કોના સે વિવાહ, રોમ તારી વાડી મો કોના સે વિવાહ, રોમ તારી વાડી મો કોના સે વિવાહ. Ton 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 ટીંગી ડાકી ચાઈ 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 ચાઈ. આ આઈટમ ચોથી પકડી લા, મારા આખા ડાયરાની પથારી ગોળ કરી નાખી
એટલે બેરિયો હે બેરા,
તારી યાર. આખું આખું જુદી ડાયરો બગાડી નાખી દીધો ને.
તમે ચાલુ રાખો.
કલાકાર બનવાનું હતું મારે.
એ બેરો હે, બેરો હે.
એટલે બેરો હોય તો શું કરે?
બેરો હે.
ઓ my my છૂટું હશે હવે.
એ ચૂપ રે લે,
એક આપણી જિંદગીમાં જો એક ચાલતું હોય ને એવી એક વાત કરું કે હગા સી એ વાલા નહીં અને વાલા સી એ હગા નહીં. આ મારો પોતાનો હું અનુભવ કહું છું કે તમને તમારા પોતાના દગો દઈ જશે યાર. લ્યો મને તું લાવજે. કઈ હસ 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 કરે. ચૂપ! એક શબ્દ તારા મોઢાથી નીકળે, ડાયરો બંધ કરી નાઈ જાય એવું હે.
અચ્છા લડાઈ છે.
બોલવાનું નહીં, બોલવાનું નહીં બેરા,
હમ શું આપણે ક્ષેત્રમાં જાવ?
બોલવાનું નહીં લે બેરા.
એટલે તું બંધ કરાય ને યાર, બંધ કરાય તું.
હવે બોલ.
વાળ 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 ગાડી પાછી વાળ, વાળ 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 તું ગાડી પાછી વાળ, વાળ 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 તું ગાડી પાછી વાળ, વાળ વાળ. આ કાળિયાર બંધ કર.
અલે એ બેરો છે પણ તું બેરો હે,
અરે મારે આગળ જોજા કેવું કઈ નથી બધું. આ મોટા મોટા સેલિબ્રિટીઓ જો જોવા આયા હોય મને.
બેરો તો ગમે તે કરે.
અરે જોજે
વાભળતો નથી.
ચા બની છે
એટલે હવે ચા તો આવે.
તાર રખે બી આલી.
આ તો એમને એમ પેલા નોસી હે.
એ તો ભગત જ છે.
આ ભાઈ ચેમ માથા કૂટે છે? આ ભાઈ ચેમ માથા કૂટે છે?
એટલે એ તારથી કંટાળ્યો હે.
પણ ગાતા ના આવડતો તો આ ડાયરો શું લે? આ છોકરો આ કાકાને
ઓને કોણ કરી
એ તમારથી કંટાળ્યા હે.
આ જો હુર ચડી છે. બોલજો તને એકલા માતા ને મને આવે. હટ.
વાર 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 ટુન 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 ટુન.
આ ભાઈ ના આવડતો તો ભાઈ આયરો હું ગાઉં.
હે તો તું જા ગાવા જાજે, આવન ગાવા દેજે હલુજી.
શું કે છે? ગાવું હે?
ઓવે જો
આયો આયો. હાય, હવે તો શાંતિ મળશે ગોડા થઈ.
લો, હું અન બાજુમાં આવું કલાકાર બાજુ.
ના ના, તું ચટ
હું મંજીરા વગાડવા આવું.
ના આપું ચટ. બધા કલાકાર જ બની જાવ બસ બસ, બધો કલાકાર જ બની જાવ.
મંજીરા, હું તો મંજીરા વગાડું.
એ જીમરા કહે કે આવા વરને શું વરું, જો આ જલમે કાલ મરી જાય. આનો અવાજ તો કરો,
વાત ફૂલ છે, તારા ડીમ છે.
અવાજ તો
ઉએ
પણ આમ વધારે બહુ બોલતો ઓઠ કેમ એકલા હાલે છે?
બોલો, આવ બોલ.
પણ અવાજ હે પ્રાણિયા ભજી લેને કેરતારિયા તો સપનો સે સંસાર. હે પ્રાણિયા ભજી લેને કેરતારિયા તો સપનો સે સંસાર. હે આ તો સપનો સે સંસાર. ધન જો બનના માલક હતા ને પુત્ર ને પરિવાર. હે પ્રાણિયા પુત્ર ને પરિવાર. હે ધન જો બન તારો આવે ન જાવે હજાર યા મનકાર. પ્રાણિયા ભજી લેને કીર્તારિયા તો સપનો છે સંસાર. અવાજ નહીં આવતો અબો.
નથી આવતો.
ના,
એ બા, ઓના આ બે સ્પીકર માં ખોમી છે, ઉડી જાય અંદરથી.
ઉડી ગયો.
ઉએ
તો બીજા નવો વળગાડો.
નવા વળગાડ તો ખર્ચો ઘણો થઈ જાય.
આ તો કોઈ સંભળાતું જ નહીં. આ કાકો શું કહે છે?
કોકે ભેંસના લઈને નોખો પેલા, કોકે ભેંસના સ્પીકર લઈને નોખો.
એ કાકો એમ કીધી કે ઓની આરતી ઉતારવી છે, હારું ગાયું એટલે.
શું કાકડી?
કાકડી ને
તો
પપૈયું.
આ ભાને પેલા ઓભળતા નહીં, પેલા આલો કોનો કે ટૂટિયું પડાવો.
તારે ભણાવ બે ટોટા કરો મુરો
ના પણ મૂળા કોણ મૂળા લાવ્યું?
કાળિયા ફસાઈ ગયો મારે.
કેમ હો છો બધા?
ડેરા તો પધારી ગોળ કરી બેરા.
પછી આપણે દર્શન કરવા જા
ઓના દર્શન દર્શન ના કરાવો, ઓના ભીગો ઓના ભીગો દર્શન કરાવો. ચૂપ.
હડો તા આપણે એનો કોઈ થાય એમ નહીં.
એ
આ ભૂખ લાગી, શાક ને રોટલો આલજો.
શાંતિ.
આ આ મોઢું લબ લબ કરે છે કે આ ભૂખ લાગી છે.
ઉવે તો હાલો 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 થાય મોટો કેમ એમ થાય છે?
આ શાક ને રોટલો આલો. હમ આ શાક હવે આ ભૂખ લાગી છે.
હા હા, આવે બધી
એટલે ભજન ના આવડે અમે મારા ઉપર રી ગાઢે કેમ આવે?
લે જીવ કે તો જીવવા દે બેરા.
ના પણ આપણે બે જા. હા પેલા પેલા જાવું છે પાલનપુર. ગુલાબ જાંબુ ખાવા તો ખવરાય પણ રોમત
આટલે છે ઢુકડે મોહણા છે.
ચો જાવું છે આપણે પેલા વિડંચા.
આ
હું તમને તમને મસ્ત જગ્યા લઈ જઉં, તમને જે ખાવું ખવારું.
ચો એ મોહણા સી મોહણા.
ચો પેલા જાવું છે પેલા ગોમ.
અલ્યા ચો એ મોહણિયા સી એમ કહું.
એ જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં હો.
આ શું છે બધું?
જીવ શાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં.
આ વાના બેરા છે બે કેમ રોવું લ્યા? આવું ગાય
હે તાર
આવડી ગયું.
અરે બેરો કોઈ અભતો નથી એટલે ઈ મગજ ખાધો,
પણ તું તો હું હોભળું જ હું બોલ.
ઈ મગજ ખાધું. હવે ઓય ચડી ગયો સ્ટેજ ઉપર, મારું મગજ ખાઈ ગયો કે ડાયરાની પથારી ગોળ કરી નાખી.
એટલે પણ આ તો બેરો છે, અને ચો ચડાવવાનો આવતો તો
અલ્યા ચડી ગયો હરુ પારો.
આ વાય તો ભૂખ લાગી, ભૂખ લાગી, શાક ને રોટલો ખાવો હોય.
એમ આવું એમ એમ
હા એટલે આપણે રોતા હતા અહીંયા.
બે ત્રણ ખબરો
ના, પણ મોઢો પોળો થઈ જાય છે ને.
એમ
ઓવે આઈ જો કઈ લાખી કેમ પોળો ભૂખ
હા ભૂખ લાગી છે.
ચકો આવું.
લાગી છે.
હા ભૂખ લાગી.
ઓલું કોક સાધુ કરકી યાર, ઓલું કોક
હેડો
ચો
કરકી
હેડો
ગાયો ચારવા જા.
હવ
ચો લાઈ ગાયો લાઈ તમે?
હા
ગજેડા લાય તારો કાકો ચાર.
આ ભાઈ જો આ ચમરું એ પણ દાયરો કરતા ના આવડતો શું લ્યા રોતા છે?
તી એવું ગાયું એટલે
ખાયું ખાવું હોય
ગાયું ગાયું તી હારું ગાયું.
જબરો ડાયરો જો મેં લાગે હોય.
પણ આ ભાઈને ભજન આવડતા ના તો શું લેવા આ રૂવાન દાડા આવી ભજન ના આવડે તો ના ગા.
હા, આ બધું તો કરવાના આવે છે.
હમ
બરાબર લાવ્યો માણસ. મેં તો કીધું તું ગામમાં તો માણસ લાવું, કીધું તું મસ્ત લાવ્યો ને આમ.
પણ એને થોડું ખવારજો, શાક નો રોટલો ખવડાવો તાર ને.
એમ. હા, હવે ના ના, હવે સીધું દાખલ જ કરવો પડશે એવું લાગે.
હમ હમ
હા, બે કલાક તું બેસે ને બે કલાક તો દાખલ કરવો પડશે.
હા ચો પેલા ઓય પાપડી લાવવી, પાપડી લાવવી
હા, આ છ મેડ ને છ બેડ લગાડો ને તો હભળતો નહીં. શું કરશો હવે? એક કામ કરો,
એને ખવારજો. મને જ મને જે આવે
એક કામ કરો, મારે સો બેઠો, હું મારું બાઈક લઈને જઉં ઘેર.
હું એમ તો કહું તો
કોક કે
ભૂખ લાગી છે
તું હોય બેસ, હું મારું બાઈક લઈને જઉં ઘેર.
પણ આ ખવારવા આવી યાર.
એ ડાયરો, આ બધી પબ્લિક નું શું થાય?
ના લેવું છે.
તમારે તબલું.
એ મારો વિફરેલો વાઘ આયો.
ગાંઠલે તો હવે નહીં મળતું કે
ખાવા ખાઈ લ્યો.
વાસેટા નથી શું ખોય વાસેટા
શું કાકડી, શું પેલા ટેડ?
બે ગયો બધું કીધું આપણે વાળી જો વાસેટા થઈ શું ખોય
હા શું મરચાની મરચાની કઢી કરી
ગમે એમ કો ના હોબળાય રે.
ખાધું તમે?
સાધુ નથી, પણ આપણે પેલા વાળી વાસીટા નથી આવતા, એ ગાધા છે.
વાસલિંગ
કોણ મરી ગયું?
વાસલિંગ
કૂતરું મરી ગયું શું? ચલો આપડે બે નાખતા હતો લેડો ચલો ચો મરી ગયું છે.
બે
લે આપણે દોયડું લાવજો. કૂતરું તો
અરે આ નહીં મરી જો બેરા,
પણ કૂતરું કે કૂતરું
તું પેલા વાત સાંભળ વગર
કે કૂતરું મરી ગયું તણવું છે.
બેહો બેહો બેહો,
હા કો
બીજું કોઈ કોણ બોલો ગાળ્યો
હા હા
બેરા
નથી સંભળાતું.
ના ખાધું મેં, ખાધું મેં તો. હો હા
ના ના, કશું સંભળાતું નથી ગાધું.
તમે શકરિયા વાયા છે
ના હોબળાય.
તો શકરિયા મને આ તમે વાયો તો મને શરબત આલજો.
હા
શર હો શકરિયા ચેટલા વાય?
શકરીએ ઘણા વાયા.
હા તો તો આલજો મને.
હાલ
હો
દસ વીઘા
હાલ
હો હો હો
દસ વીઘા ચક્કર એવા.
આમ નથી સંભળાતું.
ના હું તો ચાણી ચાપી ના આવ્યો.
ચા પીને આવ્યો.
Earphone earphone.
એ તો તમને અભળાતું નહીં, તમને અભળાતું નહીં.
ના, મારા તો સંભળાય છે.
આ બે બે પેન્સિલિયા ટોટીઓ લાવજો, ભાને સંભળાતું નહીં.
આ તો હમણાં મંગાઈ આવે.
આવે
હા, તું ચાલુ રાખ.
ચાલુ રાખો.
એ તો અમે આ ઉંમરે છે ને હવે અભળાય ના.
અ
હા,
હા, અને હવે તો હમણાં મંગાવી પેલી આ પાલનપુર સિવિલમાંથી પેલે ડોક્ટર આલે છે જે ના ઉભળતું હોય ને ઈવન.
હાલે હાલે છે.
શું હાલે?
હા હા, આ પેલી ટોટીઓ.
હમ તૂટ્યું
હા, પેલા કોનોમાં પેલા પેન્સિલિયા પાવર લઈને પડ્યા રાખવાનું અભળાય.
હે.
હમ હમ
હમ
તો તું લાય કરું
હમ ચો ડોબું કોણ લાવ્યું?
એટલે એ તું લાય રૂ.
કના ડોબું લાવ્યું? ના પણ એ તો અમે ઘણું વાયું આ ફેર હતો.
એમ એમ
હાવ ખૂબ એડા વાયા છે. હમ
શું કહે ખબર છે કે તમે ટોટીઓ લાવો ની
હમ ઓબા વેડ ઓબા વેડ્યા છે તો કે કેરીઓ આપજો, કેરીઓ મને આલજો.
પછી વેડ્યા કેરીઓ તો હાલશે.
હા, પેલા ગોટલા પેલા ઘોસલા કરજો. હો, કઈ વેડવાનો ઓબો?
હાલ ઓબો
બે દાડા ચેડે.
હા,
હવે બે દાડે ચીડવે વેળવો છે.
એમ તમને કહેજો ચીએ કેરીઓ ચિયા ઓબા પેલા હાદા છે કે પછી આપુસ?
આપું જ.
આપુસ છે.
હમ ઘડાય છે.
કેટલા વાયા એ? એમ તો તો મને આલજો, આ ઓબો વેડો તો મને આલજો કેરીઓ.
હમ
હો,
આ છે, પેલો છે.
પોચ વાય પોચ એમ કહો.
આ તમે ઉભા રહો, હું પેલા કહું પેન્સિલ પાવર તમે સંભળાતું નહીં કે, એટલે આપણી વાત આખી હળવી આવે છે.
હા, આવડી આવે.
તમે શું કહો હું એ શું કહું છું, એમ થાય છે, બીજું કોઈ નહીં.
ઇયરફોન લાવો ને.
તમે વાપરતા નહીં એટલે નહીં.
હા, એરફોન તમે લાયેલું કે ફરવા લઈ જઉં પાલનપુર? હા,
હાલ હાલો,
દા પાંચ દા પાંચ
તમે પેલું આ લુકટી.
લુકટી ખાવી હે.
એટલે આવજો તાર
હા, આવજો.
આવજો.
લાવજો ની હો કઈ.
આ બે ટોટીઓ લાવજો.
હારું હારું, હા, એ આવજો.
હો હો.
આ તમે તગારી
શું કહો? આ જો આ પેલું નોશીન જો
એટલે આ ચો નાસી ગયો પેલો આ આ જેના ઓર્ડરમાં લાવ્યું છે બાપડો, એ ખોળ ખોળતો રહી જાય.
જો હે હા, એટલે લેવડા છોકરો મેલ દો અમારે આલજો રૂ.
આ ઘેર લઈ જા, ગાવા થાય.
ઉભા.